તો હેલો મિત્રો, બધા મિત્રો કેમ છો?
I need equipment.
મોજમાં છો? જય માતાજી. અને આપણે અત્યારે વિડીયો એક બનાવી લેશે.
મિત્રો, થોડો ઓછો લેક મારે, લેક થાય.
તો આજે આપણે ફોન વિશે મિત્રો વિડીયો બનાવવાનો છે, જે કે આપણે એક નવો ફોન લાવવાના છે થોડાક સમયમાં.
ટૂંક સમયમાં નવો ફોન લાવી દઉં અને તો તમે સપોર્ટ કરજો ફૂલ.
આ ફોન થોડો લેક મારે છે એટલે થોડાક સમયમાં નવો ફોન એક લાવી દઉં મારો. એ ફોન મિત્રો ગેમિંગ માટે લાવવાનો છે અને ગેમિંગ ચેનલ એવું બધું કામ કરે એવી રીતે ફોન એ લાવવાનો છે. થોડા સમયમાં આપણે લાવવાનો ફોન, અને એ ફોન લાવે છે એટલે મિત્રો બ્લોગ બનાવીશ જરૂરથી, એટલે તમે જોજો બ્લોગ અને ફોટો પણ વિડીયોમાં આલીશ. એટલે આપણે આજે ફોન બહુ થોડો લેક થાય છે એટલે આપણે નવો ફોન લાવવાનું વિચારી દીધું છે. તો તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો. આપણે એક નવો ફોન લાવી દઉં વાળો અને પછી બહુ સારા સારા વિડીયો આવશે. અને આવી રીતે કોઈ ફોન લેક નહીં મારે, એટલે કે દેશી ભાષામાં મિત્રો હેંગ નહીં થાય, એટલે
તો હેલો મિત્રો, આપણે આજે આવી ગયા વિડીયો બનાવવાને
I need glue wall.
હેંગ નહીં થાય એટલે વિડીયો એકદમ સારા આવશે અને જોવાની પણ મિત્રો મજા આવશે.
બનાવવાના ગેમિંગ વિશે વિડીયો બનાવવાનો છે. ને ગેમ રમવા મારા થોડો ફોન લેક થાય છે.
અને આપણે આવા વિડીયો આવતા રહેશે.
તો મિત્રો, હવે ભાઈ થોડાક નવો ફોન લાવવો છે, એટલે આપ નવો ફોન લાવવાનો રમવાનો સ્પેશિયલ ગેમિંગ લાવવાનો છે.
કોઈ માહિતી વિશે વિડીયો આવશે, મને ખબર હશે કે આની માહિતી કન્ફર્મ છે, ફાઇનલ આવવાનું જ છે, તો મિત્રો હું માહિતી આલતો રહીશ વિડીયોની.
ગેમ રમવા સ્પેશિયલ ચેનલ માટે વિડીયો
અને નકે પછી મિત્રો માહિતી આલતો રહીશ અને ગેમિંગ વિડીયો પણ લાખતો રહીશ.
Double takedown.
બે થશે Gaming video પછી માહિતી, આપણે બે બે વિડીયો લાખવાના ચાલુ રહેશે.
ગેમિંગ. નવો ફોન થોડાક સમયમાં લાવતો રહી જશે.
તો તમે સપોર્ટ ફૂલ કરતા રહેજો અને શોર્ટ વિડીયો પણ રાખા, હા, તો સપોર્ટ ફૂલ કરજો. અને આપણે તો આ તો ફોન થોડો હેંગ મારેલો એટલે આમાં મિત્રો દિવસે બહુ હેંગ મારે છે, રાત્રે શૂટિંગ કરે એટલે નહીં હેંગ થતો, અને દિવસે બહુ હેંગ થાય છે મિત્રો.
આપણે આવી ગયા ગેમ છે. પહેલી તારીખે તો કેમ કે આ આમાં પણ ટક્કર લેતા વર્ષ સીએસમાં
અને
મિત્રો થોડો લેગ છે
હા તો મિત્રો બીજું તો શું કે સપોર્ટ કરતા રહેજો.
અને ટાવર એ ઓછું ચાલે છે. ક્યાં બતાઈએ.
તો આપણે વિડીયો બનાવ્યો છે, ફોન બહુ હેંગ મારેલો છે એના કારણે તો તો સપોર્ટ ફૂલ કરતા રહેજો મિત્રો. આપણે એક નવો ફોન લાવી દઈએ એટલે પછી રેગ્યુલર વિડીયો આવશે, કાયમ કમ કમ્પ્લીટ બહુ સારા વિડીયો આવશે. અને કાયમ આપણે સાંજે સો વાગે એક વિડીયો આવે છે, લોંગ વિડીયો.